વારંવાર છાતીમાં દુખાવો થાય તો સમજી લેજો, એ ગેસ નહીં હોઈ શકે છે આ ગંભીર બીમારીનો સંકેત. ઘણી વખત છાતીમાં દુખાવાની સમસ્યા નજરઅંદાજ કરવી ખતરનાક સાબિત થઈ શકે છે, માટે ચેસ્ટ પેઇનને લાઇટ ન લો. હેલ્થ એક્સપર્ટ્સ અનુસાર છાતીમાં દુખાવો ઘણીવાર ગંભીર સમસ્યાઓને કારણે થઈ શકે છે. આ એટલા માટે ગંભીર છે કારણ કે મોટા ભાગના લોકો વારંવાર છાતીમાં દુખાવાને પેટનો ગેસ માનીને તેની અવગણના કરે છે. આવો જાણીએ chest pain કઈ કઈ ગંભીર સમસ્યાઓનો સંકેત હોઈ શકે છે. હાર્ટ એટેકના સૌથી સામાન્ય લક્ષણોમાં છાતીમાં દુખાવો, ખભામાં દુખાવો વગેરે સામેલ છે. હાર્ટ એટેકનું મુખ્ય કારણ આર્ટરીમાં થતું બ્લોકેજ છે, માટે હાર્ટ સુધી યોગ્ય માત્રામાં લોહી નથી પહોંચી શકતું. હાર્ટ ટિશ્યુમાં બ્લડ ફ્લો બ્લોક થવા પર છાતીમાં દુખાવાની ફરિયાદ થવા લાગે છે. ગેસ્ટ્રો એસોફેગલ રિફ્લક્સ આપણા શરીરના ડાયજેસ્ટિવ સિસ્ટમ સાથે જોડાયેલી એક સમસ્યા છે. તેનાથી છાતીમાં દુખવાની સમસ્યા વારંવાર થઈ શકે છે. પેરિકાર્ડાઇટિસથી પીડિત દર્દીને પણ સમય સમય પર છાતીમાં દુખવાની ફરિયાદ થઈ શકે છે. તેમાં હાર્ટના આસપાસના ટિશ્યુમાં સોજા થઈ જાય છે. આ સોજા ઘણી જગ્યાએ થઈ શકે છે, જેમ કે કોઈ ઇન્ફેક્શન, ઓટોઇમ્યુન કન્ડિશન અથવા તો હાર્ટ એટેક. પેટમાં અલ્સર થવાની એક સામાન્ય ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇન સમસ્યાની રીતે માનવામાં આવે છે. આ પેટના અલગ અલગ ભાગોમાં પણ થઈ શકે છે. તેમાં છાતીમાં દુખવાની ફરિયાદ બેક્ટેરિયા ઇન્ફેક્શન અથવા તો નોન સ્ટેરોઇડ એન્ટી ઇન્ફ્લેમેટરી ડ્રગ્સના ઉપયોગના કારણે પણ થઈ શકે છે. પેનિક એટેક આવવા પર પણ છાતીમાં દુખાવો થઈ શકે છે. પેનિક એટેકના કારણે દર્દીને સ્ટ્રેસ, ભય કે અજીબ અજીબ પ્રકારની ફિલિંગ્સનો સંભાળવી પડે છે, જેના કારણે તેમને છાતીમાં દુખવાની સમસ્યા કે ગભરામણ અનુભવ થઈ શકે છે. ગોલ બ્લેડરની સમસ્યાથી પીડિત લોકોને પણ વારંવાર છાતીમાં દુખાવાની ફરિયાદ થઈ શકે છે. ગોલ સ્ટોન થવાની શરૂઆતમાં પેટના ઉપરના ભાગમાં દુખાવો થઈ શકે છે, પરંતુ ધીરે ધીરે ખભા અને બ્રેસ્ટ બોન સુધી વધી શકે છે. ગેસ્ટ્રો ઇન્ટેસ્ટાઇનલ સમસ્યા જેમ કે આંતરડામાં સોજા, ગેસ્ટ્રો એસોફેજિયલ રિફ્લક્સના કારણે પણ છાતીમાં દુખાવો થઈ શકે છે.
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો ત્રિશુલ ન્યૂઝ સાથે.